કો સ્પોન્સર બાઇ યશસ્વી રસાયણ પ્રાઇવેટ લિમિટેડ સપોર્ટેડ બાઇ અજય અિફ્રેશ ફોર યુઅર હેલ્દી લાઈફ અર્બન વિલેજ નમસ્કાર મિત્રો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ લઈને આવ્યું છે ગુજરાત આઇડલ અને ગુજરાત આઇડલ ના પ્રથમ રાઉન્ડ ના વિડિયો અહીં રજૂ કર્યા છે ત્યારે આપ સૌને જો આ વિડીયો પસંદ આવે તો જલ્દીથી લાઈક કરો શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો તમારા એક લાઈક કરવાથી શેર કરવાથી અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાથી આ સ્પર્ધકને બીજા રાઉન્ડ માં જવાની તક મળશે તો લાઈક અને શેર કરવા પહેલા નિહાળીએ આ સ્પર્ધક ની કલા મારું નામ સિરાજ ચવડાવાલા છે મારી ઉંમર બોત્તેર વર્ષ છે હું વાપીથી વટ્સ મ્યુઝિક સ્ટુડિયોથી આવું છું ચાંદ મેરા દિલ ચાંદ નિ હો તું ચાંદ સે હો દૂર ચાંદની કહા લોટકે આના હૈ તુમકો જા રહે હો તું જાઓ મરી જા વૈસે તો હર કદમ મિલંગે લોક સનમ मिलेगा सच्चा प्यार मुश्किल से हो दिल की दोस्ती खेल नहीं कोई दिल से दिल है मिलता यार मुश्किल से यही तो है सनम प्यार का ठिकाना मैं हूँ मैं हूँ मैं हूँ चांद मेरा दिल चांदनी हो तूँ चांद से है दूर चांदनी कहां તેરે આપ સૌએ તો આ સ્પરધકની કલાને નિહાળી પણ બીજા લોકો સુધી પણ આ સ્પરધકનો વિડીયો પહોંચે એટલા માટે જલ્દીથી આ વિડીયોને લાઈક કરો શેર કરો અને ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો કો સ્પોન્સર બાય યશસ્વી રાસાયણ પ્રાઇવેટ લિમિટેડ સપોર્ટેડ બાય અજય સ્ટીક અવી ફૂડ રિફ્રેશ ફોર યોર હેલ્ધી લાઈફ અર્બન વિલેજ